પાલનપુર આરટીઓ કચેરીમાં ફરજ બજાવતા આરટીઓ ઇન્સ્પેક્ટર પડતર માંગણીઓને લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આજે પ્રથમ દિવસે કાળી પટ્ટી ધારણ કરીને કચેરીના વડાને આવેદનપત્ર પાઠવ્યું હતું.
છેલ્લા કેટલાક સમયથી આરટીઓ વિભાગના આરટીઓ ઇન્સ્પેક્ટરની પડતર માંગણીઓની સરકાર દ્વારા કોઈ જ ઉકેલ નહીં આવતા આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. આરટીઓ ટેકનિકલ ઓફિસર એસોસિએશન દ્વારા પડતર માંગણીઓને આજે પ્રથમ દિવસે કાળી પટ્ટી ધારણ કરી સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો. પ્રમોશન, પ્રોબેશન, બદલી અને ઉચ્ચતર પગાર ધોરણે જેવી પડતર માંગણીઓને લઈને ગાંધીનગર મુખ્ય કચેરીમાં અનેકવાર રજૂઆતો કરવા છતાં નિરાકરણ ન આવતા આખરે પોતાની પડતર માંગણીઓને લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા મજબૂર બન્યા છે. આજે આંદોલનના પ્રથમ દિવસે પાલનપુર આરટીઓ કચેરી ખાતે કાળી પટ્ટી ધારણ કરી આરટીઓ ઇન્સ્પેક્ટરે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમજ ઘંટનાદ અને સૂત્રોચ્ચાર કરી માંગણીના સુખદ નિરાકરણ માટે અવાજ ઉઠાવ્યો હતો. જોકે જ્યાં સુધી માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચાલુ રાખીશું તેવી ચીમકી પણ આપી હતી.
Gujarat Motor Vehicle Technical Officer Association દ્વારા ઘણા લાંબા સમયથી અમારી સર્વે અધિકારીઓ માટેની પ્રમોશન, પ્રોબેશન, બદલી, ઉચ્ચતર પગાર ધોરણ મેળવવું એ બાબતની ઘણી રજૂઆતો અમારા તરફથી કરવામાં આવેલી, પરંતુ ઉપરની કચેરી દ્વારા એ પ્રશ્નોનું કોઈપણ પ્રકારનું નિરાકરણ આવેલ ન હતું. તે માટે એસોસિએશનના ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા માટે મજબૂર બન્યા છીએ. એમાં સૌ પ્રથમ દિવસે અમોએ અમારી કચેરીના વડાને આવેદનપત્ર પાઠવેલ, ત્યારબાદ કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ દર્શાવેલ તથા આજ રોજ અમોએ ઘંટનાદ અને સૂત્રોચ્ચાર કરીને અમારી માંગણીઓ પરત્વે સુખદ નિરાકરણ આવે તે માટે અમારો અવાજ પહોંચાડવા માટે અમે આજનો કાર્યક્રમ કરેલ છે.